તમે પણ તમારી લાડલી દીકરી માટે કરિયાવર માટે કાંઈ સારું આપવા વિચારતા હો તો આ રીલ્સ ધ્યાનથી જોજો. અમે લાવ્યા છીએ પ્રીમિયમમાં બાથ સેટ, જોઈ લો, એકદમ ન્યૂ વેરાયટી. આ ફોર પીસ આવશે, જોઈ લો. આમાં ચાર ડિઝાઇન છે, તમને વ્યવસ્થિત બતાવી દઈએ. ચારે ચાર ડિઝાઇન જોરદાર વસ્તુ અને અનબ્રેકેબલ આવશે, તૂટે નહીં, એકદમ પ્રીમિયમ ક્વોલિટી છે, યુનિક ડિઝાઇન છે. હેન્ડ વોશ, ફેસ વોશ જોઈ લો. આ બીજી ડિઝાઇન એકદમ પ્રીમિયમ ક્વોલિટી છે, આમ જોતા જ રાજી થઈ જાય, આમ મૂડ ન હોય તો મૂડ આવી જાય આવી વસ્તુ જોતા. જોઈ લો, આમાં બ્રશ, કોલગેટ બધું આમ જોરદાર મૂકી શકો. આ બીજી ડિઝાઇન જોઈ લો. આ ત્રીજી ડિઝાઇન, ઓહો, વસ્તુ તો જુઓ કેવી સરસ છે. આમાં સાબુ પડ્યો હોય તો એટલે જોરદાર લાગે. જોઈ લો, આમાં આપણા બ્રશ પડ્યા હોય, જોઈ લો. આ મેરેજ કપલ માટે છે, જોઈ લો, બે બ્રશ અને કોલગેટ, જોઈ લો. જોરદાર વસ્તુ છે આ, જોરદાર એટલે એકદમ યુનિક વસ્તુ છે, એકદમ મસ્ત છે, જોઈ લો. જોઈ લો આ ચોથી ડિઝાઇન. આવી આવી નવીન વેરાયટી જોવા અમારા પેજને ફોલો કરો અને બીજા સુધી શેર કરો, જ્યાંથી જે ઘરે દીકરીના લગ્ન હોય એને આવી નવી નવીન અને સારી સારી આઈટમ મળે. જોઈ લો, આ ટાઈપ એકદમ યુનિક. ગાયત્રી મોલ એટલે યુનિકનો મોલ, જે લોકેટેડ છે પાલીતાણા બસ સ્ટેન્ડની સામે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, આવજો.